લિંબાયત ના નીલગિરી પાસે આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા બજેટની હોડી સળગાવી વિરોધ કરવામાં આવ્યો છે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગીરી સર્કલ સાંઈબાબા મંદિર સામે આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા પગાને લઈને બજેટની હોડી સળગાવી હતી આ સમયે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો અને આશા વર્કરો જોડાઈ હતી અને સરકાર દ્વારા બજેટમાં તેઓની કોઈ પણ સમસ્યાનું નિવેદન ન લવાય હોવાના આક્ષેપો કર્યા છે મારા નામ સીમાબેન શ્રી માલવે છે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં છીએ અને આજે અમે લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈ બાબા મંદિર પાસે બજેટની હોડી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોડી કરીએ છીએ અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારે નહીં આવ્યું વધારા નહીં આવ્યું છે અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો આશા વર્કરોને ફિક્સ પગાર આપો અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી કરો કમસે કમ એક ટીચર તરીકે અમે બધું અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ ભણાવવાનું ખવડાવવાનું રસી લગાવવાનું બધું રીતે તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસ આ કાગળી આમાં આ બાકી તે કાગળ એલા પહેલો તો કામ વધારો અમને કામથી કંઈ નહીં કામ અમે કરવા તૈયાર છે એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવશે એટલી બહેનો આમાં જોડાયા છે તો આગળ કાર્યવાહી અમારે આઠસો બહેનો આજે જોડાયા છે તેમાં ત્રણસો આશા વર્કર બહેનો છે અને પાંચસો હેલ્પર વર્કર બહેનો અમારી આંગણવાડીની જોડાય છે આગામી દિનોમાં તમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે કેમ કે અત્યારે બહેનો એમ બી કહે છે કે એમ બી ખાવાના ઠેકાણાની એટલા પગારમાં ના ભળતર કરાવી શકીએ એના ભાડું ભરી શકીએ ના તો એના કરતાં જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ જ્યાં ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે પગાર મુદ્દે વારંવાર આંગણવાડી બહેનો અને આશા વર્કરો દ્વારા રજૂઆત કરાવવા છતાં પણ બજેટમાં હજુ સુધી કોઈ નિર્ણય ન લેવાતા વિરોધ કરવામાં આવ્યો છે અઝર કુર્સી સાથે હર્ષદ શેટા